jamnagar એસઓજી પોલીસે 1.5 કિલો ગાંજો સાથે બે મહિલાને દબોચી લીધી. જામનગરના ખોડિયાર કોલોની વિસ્તાર પાસેથી જામનગર એસઓજી પોલીસે ચોક્કસ બાતમીના આધારે બે મહિલાને 1.5 કિલો ગાંજો સાથે ઝડપી પાડ્યા છે. બંને મહિલા પાલનપુરની રહીશ છે અને અહીં બાવરીવાસમાં મહિલાને ગાંજો આપવા માટે આવી હતી.
જામનગરના ખોડિયાર કોલોની વિસ્તારમાં jamnagar જિલ્લા એસઓજીની ટીમ, એટલે કે સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપની ટીમને એક ચોક્કસ બાતમી મળેલી હતી કે એક પાલનપુરના બેન જામનગરના એક બેનને માદક પદાર્થનો જથ્થો પાર્સલ આપવા માટે આવી રહ્યા છે. તો આ ચોક્કસ બાતમીને આધારે જિલ્લા એસઓજીની ટીમ દ્વારા સદર જગ્યાએ વોચ રાખી અને આ જે બાતમીવાળા બેન, એટલે કે જેનું નામ છે હંસાબેન વાઇફ ઓફ કરણભાઈ વઢિયાર, જાતે બાવરી, પાલનપુરના જે છે, અને જે શોભાબેન મનોજભાઈ બાવરી જે જામનગરના છે, આ બંને બહેનોને આ માદક પદાર્થનો જથ્થો 1 કિલો ને 600 ગ્રામ જેટલો ગાંજાનો જથ્થો છે એની સાથે પકડી પાડેલા છે. અને આગળની કાર્યવાહી માટે Jamnagar city C division police સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની કલમ 8C, 20B(2)(b) અને 29 મુજબનો ગુનો દાખલ કરેલ છે અને આ બંને આરોપીઓને અટક કરી અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે.